Brought to you by Tecno Spark 20 series smartphones.
I'm superhuman.
લોકસભા ચૂંટણી માટે આગામી ત્રીજા તબક્કામાં ગુજરાતમાં મતદાન થવા જઈ રહ્યું છે 7મી મેના રોજ. ત્યારે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી અને congress વચ્ચે બરાબરની ટક્કર છે તે જોવા મળી રહી છે. કેટલાય એવા મુદ્દાઓ છે જેને લઈને આ વખતની લોકસભા ચૂંટણીમાં કહી શકાય કે રસાકસીનો માહોલ હવે જોવા મળી રહ્યો છે. ત્યારે આ વખતની જો ચૂંટણીની ખાસ વાત કરવામાં આવે, છેલ્લી બે ટર્મમાં ભારતીય જનતા પાર્ટી છે તે 2014 અને 2019 આ બંને લોકસભા ચૂંટણીમાં 26માંથી 26 બેઠક છે તે ગુજરાતમાં અંકે કરી ચૂક્યું છે. અને આ વખતની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી છે તે 5 લાખની લીડ સાથે 26એ 26 બેઠક જીતવાની લક્ષ્ય રાખીને બેઠું છે. ત્યારે હવે આગામી લોકસભાની ચૂંટણીમાં જો congress તરફી વાત કરવામાં આવે તો congress અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન છે તે આ વખતની ચૂંટણીમાં જોવા મળી રહ્યું છે. ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત 24 બેઠક પર congress, જ્યારે 2 બેઠક પર congress આમ આદમી પાર્ટી છે તે લડી રહી છે. ત્યારે આ સમગ્ર માહોલની વચ્ચે કેટલીક બેઠકો એવી છે કે જેના પર આ વખતની લોકસભા ચૂંટણીમાં રસાકસી જોવા મળી રહી છે અને એમ પણ કહી શકાય કે આ એવી 5 બેઠક છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને congress હંફાવતી જોવા મળશે અને લોઢાના ચણા ચાવવા જેવી સ્થિતિ બની શકે છે. સૌથી પહેલી બેઠકની જો વાત કરવામાં આવે તો તે બેઠક છે બનાસકાંઠાની લોકસભા બેઠક. બનાસકાંઠા બેઠકની જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી તરફથી આ વખતે ડેરી સમાજમાંથી આવતા જે પરિવાર છે તેની પુત્રીને ટિકિટ આપવામાં આવી છે, એવા રેખાબેન ચૌધરીને ટિકિટ અપાઈ છે. જ્યારે congress તરફથી ચાલુ ધારાસભ્ય એવા geniben thakor છે તેમને ટિકિટ અપાઈ છે. આમ આ વખતની લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા છે તે ખૂબ જ ચર્ચાનો વિષય છે. વર્ચસ્વ ધરાવતી વ્યક્તિ એવા geniben thakor છે તેનું પ્રભુત્વ આ વખતની લોકસભા ચૂંટણીમાં બરાબરનું જોવા મળી રહ્યું છે. એમ કહી શકાય કે બંને મહિલા નેતાઓ વચ્ચેનો આ વખતનો જંગ છે તે રસાકસી ભર્યો જોવા મળી રહ્યો છે અને ચૌધરી સમાજ વર્સિસ ઠાકોર સમાજનો જે આ જંગ છે તે ફરી એક વખત જોવા મળશે આવનારી આ બનાસકાંઠાની લોકસભા ચૂંટણીમાં. ત્યારે બનાસકાંઠાની સૌથી પહેલી એવી બેઠક છે જે ભારતીય જનતા પાર્ટી માટે લોઢાના ચણા ચાવવા જેવી સ્થિતિવાળી બની શકે છે. બીજી બેઠકની વાત કરવામાં આવે તો બીજી બેઠક છે ભરૂચ લોકસભા બેઠક.
આ વખતની લોકસભાની ચૂંટણીમાં ભરૂચ લોકસભા બેઠક છે તે સૌથી વધારે ચર્ચાનો વિષય રહી હતી. પહેલા તો આ બેઠક પરથી ઇન્ડિયા ગઠબંધનમાંથી કોણ લડશે, પહેલા એવી વાત હતી congress લડશે કે પછી આમ આદમી પાર્ટી લડશે. આખરે સાબિત થયું આમ આદમી પાર્ટી તરફથી ચાલુ ધારાસભ્ય ચૈતર વસાવાને ટિકિટ આપવામાં આવી, તો ભારતીય જનતા પાર્ટીએ છેલ્લી 6 ટર્મથી પોતાના સાંસદ રહેલા મનસુખભાઈ વસાવાને ફરી એક વખત રિપીટ કર્યા. આમ આ બેઠક છે ત્યાં જો વાત કરવામાં આવે તો chaitar vasava છે તે બરાબરની લડાઈ આપી રહ્યા છે મનસુખ વસાવાને, અને જો ટક્કર કહી શકાય આ વખતની લોકસભાની ચૂંટણીમાં તો ભરૂચ લોકસભા બેઠક છે ત્યાં મુસ્લિમ મતદારોનું પણ પ્રભુત્વ રહેલું છે અને આ વખતની ચૂંટણીમાં તેનું પણ ધ્રુવીકરણ નહીં થાય, કારણ કે congress તરફથી કોઈ ઉમેદવાર નથી. અને રહી વાત મુસ્લિમ સમાજ તરફથી એઆઈએમઆઈએમની જે પહેલા વાત થતી હતી તેના પણ કોઈ ઉમેદવાર નથી. માટે એવું કહી શકાય કે આ વખતની લોકસભાની ચૂંટણીમાં ભરૂચ લોકસભા બેઠક છે તે ખૂબ જ અગત્યની સાબિત થશે અને ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક છે તે ફરી એક વખત પોતાનો ગઢ બચાવવા માટેની જે સ્થિતિ છે તે ખૂબ જ પડકારજનક બની શકે છે. ત્રીજી બેઠકની જો વાત કરવામાં આવે તો ત્રીજી બેઠક છે આણંદ લોકસભા બેઠક. આણંદ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો આ વખતે congress તરફથી જે ઉમેદવાર છે તે છે amit chavda અને ભારતીય જનતા પાર્ટી તરફથી મિતેશ પટેલ છે, તેમને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે. અમિત ચાવડાની જો વાત કરવામાં આવે તો kshatriya સમાજ જે હાલ નારાજ ચાલી રહ્યો છે અને ફરી એક વખત આ વખતની લોકસભાની ચૂંટણીમાં kshatriya સમાજ છે તે congress તરફી વળતો જોવા મળી રહ્યો છે. ત્યારે આ ઉપરાંત જો વાત કરવામાં આવે અહીં લોકસભા ચૂંટણી અંતર્ગતના સમીકરણની, કોંગ્રેસના સમીકરણની, તો એવી પણ એક વાત આવી રહી છે કે ખામ થિયરી અંતર્ગત આ વખતે amit chavda છે તે આણંદની લોકસભા બેઠક પર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, જે ભારતીય જનતા પાર્ટી માટે પડકારજનક બની શકે છે. આમ આણંદ લોકસભા બેઠક પણ એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટીને રસ્સાકસી ટક્કર જોવા મળતી દેખાઈ રહી છે. જો ચોથી બેઠકની વાત કરવામાં આવે તો રાજકોટ લોકસભા બેઠક છે. રાજકોટ લોકસભા બેઠકની વાત કરીએ તો આ વખતની સૌથી ચર્ચાસ્પદ અને એવું કહી શકાય કે જેને આખી લોકસભા ચૂંટણીમાં માહોલ ગરમાવી દીધો તેવી કોઈ બેઠક હોય તો તે છે રાજકોટ લોકસભા બેઠક. અહીંથી પહેલા તો congress તરફથી કોણ લડશે તેવી વાત હતી, congress તરફથી કોણ ચૂંટણી લડે તેની પણ એક કહી શકાય કે કોણ ઉમેદવાર રહેશે તેને લઈને પણ એકબીજાને ખો આપતા નજર પડી રહ્યા હતા. પરંતુ બાદમાં જે પ્રકારે parshottam rupala દ્વારા kshatriya સમાજની વિરુદ્ધમાં જે નિવેદન આવ્યું અને આ નિવેદનને લઈને આખરે છે ફરી એક વખત paresh dhanani છે તેમને મેદાનમાં ઉતારવામાં આવ્યા congress તરફથી અને 22 વર્ષ બાદ ફરી એક વખત parshottam rupala વર્સેસ પરેશ ધાનાણીનો જંગ છે તે જોવા મળશે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટી 5 લાખની લીડની વાત કરતી હતી. હવે આ વખતની લોકસભાની ચૂંટણીમાં જે રાજકોટ લોકસભા બેઠક છે ત્યાં જે પ્રકારે પરિસ્થિતિ સર્જાઈ રહી છે તે પ્રકારે, કારણ કે 1,60,000 જેટલા ક્ષત્રિયો મતદાર છે ત્યાં અને આ ઉપરાંત લેવા વર્સેસ કડવા પાટીદારનો જંગ છે તે પણ જોવા મળશે રાજકોટ લોકસભામાં. ત્યારે આ વખતની જે રાજકોટ લોકસભા બેઠક છે તેમાં, કારણ કે રાજકોટમાં લેવા પાટીદાર વધુ પડતા છે, ત્યારે રાજકોટ લોકસભા બેઠક છે તે પણ સૌથી વધારે ચર્ચાનો વિષય છે અને એમ કહી શકાય કે બરાબરની કાંટાની ટક્કર છે તે આ બંને ઉમેદવાર વચ્ચે જોવા મળશે. ચોથા જે છેલ્લી બેઠકની જો વાત કરવામાં આવે તો પાંચમી બેઠક છે તે છે વલસાડ લોકસભા બેઠક. વલસાડ લોકસભા બેઠકની જો વાત કરીએ તો અહીંથી કોંગ્રેસે પોતાના જે ચાલુ ધારાસભ્ય છે anant patel તેમને મેદાનમાં ઉતાર્યા છે અને ભારતીય જનતા પાર્ટી તરફથી મેદાનમાં છે ખૂબ જ ભણેલા ગણેલા એવા ધવલ પટેલ. આ બંને નેતાઓ વચ્ચે ખૂબ જ માહોલ અત્યારે ગરમાયેલો જોવા મળી રહ્યો છે. બંને નેતાઓ એકબીજા પર પ્રહાર કરવાનું પણ ચૂકતા નથી, પાર્ટી પર પ્રહાર કરવાનું ચૂકતા નથી. વલસાડની જો વાત કરવામાં આવીએ તો બંને નેતા છે આદિવાસી બેલ્ટથી આવતા નેતા છે, આદિવાસી પટ્ટાથી આવતા નેતા છે અને અનંત પટેલની વાત કરીએ તો anant patel ખૂબ જ મજબૂત વ્યક્તિત્વ ધરાવતા, વર્ચસ્વ ધરાવતું વ્યક્તિત્વ છે. જ્યારે ધવલ પટેલ છે તે એ વિસ્તાર માટે ચૂંટણી માટે કહી શકાય કે થોડા નવા ઉમેદવાર કહી શકાય. માટે આ વખતની લોકસભાની ચૂંટણીમાં વલસાડ બેઠક પણ એવી છે કે જ્યાં આગળ બરાબરનો માહોલ જોવા મળી રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટી માટે આ બેઠક છે તે ખૂબ જ પડકારજનક સાબિત થઈ શકે છે. આ તો વાત રહી એ 5 બેઠકની કે જેના પર સૌથી વધારે પડકાર જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત ભારતીય જનતા પાર્ટીમાં જે આ વખતે આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે, કારણ કે સાબરકાંઠા અને વડોદરા જેવી બેઠક કે જ્યાંથી પોતાના ઉમેદવારો પણ બદલવાનો ભારતીય જનતા પાર્ટીને વખત આવ્યો, ત્યારે એક આંતરિક રોષ છે તે હજુ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોવા મળી રહ્યો છે. ટિકિટમાં વહેંચણીને લઈને, ઉમેદવારોની પસંદગીને લઈને પણ ભાજપમાં ક્યાંક ને ક્યાંક ઉકળતો ચરુ છે તે વારંવાર સામે આવી ચૂક્યો છે. આ ઉપરાંતની જે 5 બેઠકો ઉપરાંતની જો વાત કરવામાં આવે તો અમરેલી લોકસભા બેઠક એક એવી છે કે જ્યાં આગળ આ વખતે ઉમેદવારોમાં જો ઉમેદવારોની પસંદગીમાં ભાજપ ક્યાંક ને ક્યાંક માત ખાતું હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે અમરેલી લોકસભા બેઠકમાં એક તરફ જો વાત કરીએ તો ભરત સુતરિયાને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, જે ઓછું ભણેલા ઉમેદવાર છે. સામે કોંગ્રેસની વાત કરીએ તો મજબૂત દાવેદાર તરીકે geniben thummar ને ટિકિટ આપી છે અને જે ફોરેનથી ભણીને આવેલા નેતા છે અને ગ્રાસરૂટ પર કામ કરી રહ્યા છે. આમ ભારતીય જનતા પાર્ટીની જો વાત કરીએ તો અમરેલીમાં પણ આંતરિક રોષ છે તે સામે આવી ચૂક્યો છે. સાબરકાંઠામાં પણ એવી જ પરિસ્થિતિ છે. આમ સાબરકાંઠાની બેઠક પણ એવી છે કે જ્યાં ભીખાજી ઠાકોરને પહેલા ટિકિટ આપી હતી, પરંતુ બાદમાં એ ટિકિટ છે તે પાછી ખેંચાઈ અને શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી. ફરી એક વખત વિવાદ થયો, ભીખાજી ઠાકોરના સમર્થકો રસ્તા પર આવ્યા હતા. આમ આંતરિક રોષ છે ભારતીય જનતા પાર્ટીમાં ત્યાં પણ જોવા મળી રહ્યો છે. આ તમામ બેઠકો એવી છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી છે તેમને પડકારનો સામનો કરવો પડી શકે છે. અત્યાર સુધી જે ભાજપ 5 લાખ લીડની વાત કરતું હતું તે 5 લાખની લીડ છે તે ભારતીય જનતા પાર્ટી માટે ખૂબ જ અઘરી તો દેખાઈ જ રહી છે, પરંતુ સાથે સાથે congress અહીં ખૂબ જ મજબૂતીથી ટક્કર આપતું દેખાઈ રહ્યું છે. આપનું શું માનવું છે સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે લોકસભા ચૂંટણી અંતર્ગત તમામ સમાચાર માટે અમારી સાથે જોડાયેલા રહો. જોતા રહો Gujarat Tak.